વડોદરા નગરી હવે ભુવા નગરી તરીકે ઓળખવામાં લાગી છે. ખાસ કરીને ચોમાસામાં શહેરમાં ઘણા વિસ્તારમાં ભુવાઓ પડ્યા હતા, જે સિલસિલો હજી પણ યથાવત ચાલી રહ્યો છે. શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તરમાં વધુ એક ભૂવો પડ્યો છે. છ માસમાં વિસ્તારમાં સાત જેટલા ભૂવા પડ્યા છે. પેટ્રોલ પંપ નજીક જ ભૂવો પડતા વાહન ચાલકો, મૂંગા પશુઓ માટે જોખમી બન્યો છે. એક કાર આ ભૂવામાં ફસાઈ છે, જેમાં મહિલા કાર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. લોકોએ દોડી આવી મહિલાને બહાર કાઢ્યા. ઇલેક્શન વોર્ડ નંબર સત્તરમાં મ્યુનિસિપલ કાઉન્સિલર શૈલેષ પાટીલના વિસ્તારમાં ભૂવો પડતા પાલિકાના અધિકારીઓ બનાવની જાણ થતાં સ્થળ પર દોડી આવ્યા હતા અને સર્વે કરી ભૂવાને કોર્ડન કરાયું છે. ત્યારે શહેરના સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પાલિકાના કેટલાક અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરોની કામગીરી સંદર્ભે સવાલો ઉઠાવ્યા હતા.
વડોદરા શહેર સંસ્કારી નગરી અને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ બનાવેલી આ ભુવા નગરી. હાલ વડોદરા શહેરના સુસેનથી બરોડા ડેરી તરફ જતા મુખ્ય રોડ પર ભૂવો પડ્યો છે. આ ભૂવો સવારે પડ્યો હતો ત્યારે એક બેન ગાડી લઈને જતા હતા, ગાડી પણ અંદર જતા બચી છે, બેનને પણ ઈજાઓ થતાં બચી છે. ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સ્માર્ટ સિટી કહીને વડોદરા શહેરને ઉલ્લુ બનાવી રહ્યા છે. જાણવા મળેલ માહિતી મુજબ આ દંડકનો વોર્ડ છે, તો દંડક સાહેબને વિનંતી છે કે અહીંયા એકાદ શ્રીફળ ઉમે, જેથી કરીને આ રોડ પર ભૂવા ના પડે. દર પંદર મીટર અહીંયા ભૂવા પડી રહ્યા છે, જેમાં એવું લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર વાપરે છે, જે ચોર અધિકારીઓ, ચોર કોન્ટ્રાક્ટરો સંકલન કરતા નથી ને ફક્ત ભૂવા પૂરતા પૂરવા પૂરતા ભૂવા પૂરી દે છે. આ ભૂવો થોડાક ટૂંક સમય પહેલાં પડેલો, એને પૂરી દીધો, આજે ફરીથી આ ભૂવો પડ્યો છે. એટલે જનતાને મારી નાખવાના પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ કરી રહ્યા છે. એમને વિનંતી છે કે વડોદરા શહેરમાં સંકલન કરીને કામ કરે અને આ ભુવા નગરી જે નામ પડ્યું છે એને ખતમ કરવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.